આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે મોરબીથી પીડિત પરિવારો માટેની ન્યાયની લડત પદયાત્રા વિરમગામમાં ચોકમાં વિરમગામના લોકો સાથે વાત કરવા માટે ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો લાલજીભાઈ, લાખાભાઈ, મનુજી, પંકજસિંહ, અમરસિંહભાઈ અને તમામ મંચસ્થ મહાનુભાવો, આપ સૌ વિરમગામ વાસીઓ, અમારી સાથે સતત જે 200 કિલોમીટર ચાલીને આવ્યા છે એવા આ અમારા 101 ન્યાય યોદ્ધાઓ, પત્રકાર મિત્રો અને પોલીસ મિત્રો, મેં મારી વાતની શરૂઆત કરી કે આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે. આ રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે આ 101 પ્લસ અહીંયા બેઠેલા લોકોને એવી તે શી જરૂર પડી કે આ પવિત્ર દિવસે પગપાળા ચાલતા ચાલતા નીકળવું પડે? થોડીક વાર ભૂલી જાઓ કે આ કોંગ્રેસનો મંચ છે. થોડીક વાર માટે એવું વિચારો કે આ નાગરિકતાનો મંચ છે, નાગરિકનો મંચ છે. મારે એક નાગરિક તરીકે, કોંગ્રેસી તરીકે નહીં, નાગરિક તરીકે મારે તમને સવાલ પૂછવો છે કે તક્ષશિલામાં જે બેન બળીને મારી દીકરી, મારી બેન જે ભડથું થઈ ગઈ, એનો ભાઈ આજે રાખડી બાંધવા ક્યાં જશે? એનો ભાઈ આજે રાખડી બાંધવા ક્યાં જશે? ટીઆરપી ગેમ ઝોનની અંદર જે 68 કિલાનો એ પટેલનો દીકરો, એના માત્ર 8 કિલાના અવયવો પાછા આવ્યા છે. એની બેન આજે રાહ જોઈ છે કે મારો ભાઈ, મારે રાખડી કેમ બાંધવી? આવા ગુજરાતમાં 250 પરિવારો 4 ઘટનાની અંદર આજે એમના ઘરમાં રક્ષાબંધન નહીં પણ માતમ ઉજવાય છે. માતમ છે. શું કામ માતમ છે? એના માટે આપણે નાગરિકો જવાબદાર છીએ.
આપણે બધાએ આજે રક્ષાબંધન ઉજવી છે, ઉજવી કે નથી ઉજવી? હિન્દુનો દીકરો હોય અને રક્ષાબંધન ના ઉજવી હોય એવો હાથ ઊંચો કરો. ઉજવી ને? આપણે વિચાર્યું કે એ તક્ષશિલામાં બળીને ખાખ થઈ જતા હોય તો ભલે થઈ જાય, એ હરણીમાં ડૂબીને મરી જતા હોય તો ભલે મરી જાય, ઝૂલતા પુલની અંદર 134 પરિવારો ડૂબી જતા હોય તો ભલે ડૂબી જાય, ટીઆરપી ગેમ ઝોનની અંદર 3000 ડિગ્રીના તાપમાનમાં જે થવું હોય તે થાય, હું અને મારો પરિવાર તો સુરક્ષિત છીએ ને. આપણે માત્ર આટલું જ વિચારીએ છીએ. આપણે સ્વાર્થી થઈ ગયા છીએ. આપણે આપણી લાગણી ચિંતા જે હતી એ ખતમ કરીને લાગણીહીનતા તરફ જઈ રહ્યા છીએ. એના બે કારણો છે. એક તો એવું છે કે મારે શું, અને બીજું ક્યાંક ને ક્યાંક ડર છે. આ ભાજપનો ડર છે, ક્યાંક ને ક્યાંક સમાજનો ડર છે, ક્યાંક ને ક્યાંક કુટુંબનો ડર છે. કોઈક લડવા આગળ નીકળે એટલે એવું કહેવામાં આવે કે મૂકને તારે શું છે? હું કહું છું તમને અઘરા શબ્દો લાગશે, આજે ગુજરાતમાં બધા ઈચ્છે છે કે ગુજરાતમાં ક્રાંતિ થવી જોઈએ, ખેડૂતોમાં ક્રાંતિ થવી જોઈએ, યુવાનોમાં બેરોજગારોમાં ક્રાંતિ થવી જોઈએ, આશા વર્કર આંગણવાડી બહેનોમાં ક્રાંતિ થવી જોઈએ, આ પેપર ફૂટે છે વિદ્યાર્થીઓમાં ક્રાંતિ થવી જોઈએ, ખેડૂતોનો પાક વીમો લૂંટાય છે, જમીન માપણીના કૌભાંડો થાય છે, નેનો યુરિયાના મોટા મસ્ત કૌભાંડો ચાલે છે, ક્રાંતિ થવી જોઈએ. ગુજરાતનો એક એક સમુદાય, એક એક વર્ગ, એક એક વ્યક્તિ ઈચ્છે છે કે ક્રાંતિ થવી જોઈએ. પણ આપણે એવું ઈચ્છીએ છીએ કે ભગતસિંહ જન્મવો જોઈએ, ક્રાંતિ કરવો જોઈએ, પણ પાડોશીના ઘરે, મારા ઘરે નહીં. ભગતસિંહના પિતાએ આ વિચાર્યું હોત તો, રાજગુરુના પિતાએ એના પરિવારે આ વિચાર્યું હોત તો, સુખદેવના પિતાએ કે એના પરિવારે આ વિચાર્યું હોત તો. એટલે કોઈએ તો લડવું પડશે આ સિસ્ટમ સામે, આ ખોખલી સિસ્ટમ સામે. અહીંયા પોલીસના મિત્રો ઊભા છે, મને ખબર છે એમની મજબૂરી છે.
એમને જબરજસ્તી ત્યાં વનરક્ષકના આપણા ભાઈઓ પેપર આપ્યા પછી માર્ક્સ માંગવા જાય છે અને એને ઢસડીને લઈ જવા એ પોલીસનો ઈરાદો નથી, પણ એમની મજબૂરી છે. હિટલરશાહી શાસન એમને મજબૂર કરે છે. હું તો પોલીસના મિત્રોમાં વિનંતી કરું છું કે એમાંય કોઈ ક્રાંતિકારી જન્મે અને એમ કહે કે આ નોકરી ગઈ તેલ લેવા, હું તો મારા ગુજરાત માટે લડીશ. અને આ લડાઈ છે ને, આ લડાઈ આ ચાર પીડિત પરિવારોની તો છે જ, આ ચાર ઘટનાના પીડિત પરિવારોની તો છે જ, પણ હારે હારે જેને જ્યાં લાગે છે. અત્યારે વિરમગામમાં જ્યારે આવતા હતા ને ત્યારે જમણી બાજુ જે કચરાના ઢગલા હતા, મારું સ્વચ્છ વિરમગામ, મારું સુંદર વિરમગામ, એના બોર્ડ પણ આગળ મેં જોયા હતા. તો આ સ્વચ્છ અને સુંદર વિરમગામ હશે? જેમ ગુજરાત મોડેલની વાતો થાય છે અને ચાર ચાર ઘટનાઓમાં 250 પીડિત પરિવારો હોમાઈ જાય અને ક્યાંય ન્યાય ન મળે, અને તેમ છતાંય ગુજરાત મોડેલ, એવી જ રીતે આ મારું સુંદર સ્વચ્છ વિરમગામ. આપણે નાગરિક તરીકે વિચારવાની જરૂર છે. આ નાગરિક તરીકે વિચારવાની જરૂર છે. હું કોંગ્રેસમાં છું, પણ પહેલા હું દેશનો નાગરિક છું. પક્ષમાં હું પછી છું, પહેલા હું નાગરિક છું. નાગરિક તરીકે મારી પણ ફરજ થાય છે. અને એટલે મિત્રો, હું, લાલજીભાઈ, જિજ્ઞેશભાઈ અને અમારા સૌ સાથી, અહીંયા બેઠેલા સૌ સાથીઓ, ગુજરાતમાં ન્યાયની લડાઈની શરૂઆત છે. અને આ એક યાત્રા હું આજે વિરમગામના આ ચોકમાંથી સરકારને કહેવા માંગુ છું કે આ એક યાત્રાથી અમે બંધ થઈને બેસી જવાના નથી. આવનારા દિવસોમાં જ્યાં અન્યાય દેખાશે ત્યાં યાત્રા કાઢશું. હવે તો હાલવાની ટેવ પણ પડી ગઈ. 4-5 દિવસ આમાં પગમાં ફોલા પડ્યા, પગ જલાઈ ગયા. હવે તો એમ કે 30 કિલોમીટર એક દી હાલવું તોય વાંધો નથી. હવે ટેવ પડી ગઈ છે. સાથીઓ, તૈયાર છો ને? એટલે આવનારા દિવસોમાં જ્યાં અન્યાય દેખાય ત્યાં લડવા માટે અમે તૈયાર છીએ. તમારી પાસેથી એક અપેક્ષા છે કે જ્યાં કોઈ લડતું હોય ને તો એમને સાથ સહકાર આપો, એમના માટે બોલો, એમના માટે લખો. લખી ના શકો તો મૌન થઈ જાઓ, પણ ઓલા સોશિયલ મીડિયામાં ઘરે બેઠા બેઠા 25 રૂપિયાની ભાડૂતી પોસ્ટ બંધ કરી દેજો.
તમારી પાસેથી અપેક્ષા છે કે આવતીકાલે જ્યારે અમે આ યાત્રાની શરૂઆત કરીએ ત્યારે વિરમગામ સ્વયંભૂ પોતાની રીતે યાત્રામાં જોડાય અને સાથ સહકાર આપે એવી અપેક્ષા સહ આપ સૌને જય જવાન, જય કિસાન.